નમસ્કાર મિત્રો, Akshar Academyના ઓનલાઈન પ્લેટફોર્મ પર હું પ્રોફેસર ડૉક્ટર B C Rathod આપનું સ્વાગત કરું છું. બંધારણની કલમોના પરિચય અન્વયે આજે આપણે કલમ નંબર બસો ચુમ્માલીસ અને બસો ચુમ્માલીસ એની જોગવાઈઓ જોઈશું. પણ એ જોગવાઈઓ જોઈએ પહેલાં હજુ સુધી જો તમે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોત તો એને સબસ્ક્રાઈબ કરી દેવા વિનંતી છે. જોઈએ હવે આ કલમોની વિગતો. મિત્રો, આ જે કલમ છે બસો ચુમ્માલીસ અને બસો ચુમ્માલીસ એ બંધારણનો ભાગ નંબર દસમાં એનો સમાવેશ કરવામાં આવે છે. અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારો, એમાં કલમ નંબર બસો ચુમ્માલીસમાં એની વ્યાખ્યા આપવામાં આવી છે કે કયા વિસ્તારમાં કયો વિસ્તાર આવશે. બસો ચુમ્માલીસનો ખંડ એક, આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ રાજ્ય સિવાયના કોઈપણ રાજ્યોમાં અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિ એટલે જનજાતિના વહીવટ અને નિયંત્રણને પાંચમી અનુસૂચિની જોગવાઈઓ લાગુ પડશે. મિત્રો, આ ભાગમાં બે જ કલમો છે, પણ પરીક્ષા માટે અગત્યના મુદ્દા છે એ તમે ધ્યાનમાં રાખો કે આમાં પાંચમી અનુસૂચિ અને છઠ્ઠી અનુસૂચિની વાત કરવામાં આવે છે. મીન્સ કે જે વિસ્તારો છે, અનુસૂચિત વિસ્તારો અને આદિજાતિ વિસ્તારો, તો એમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ રાજ્યો સિવાયના કોઈ પણ રાજ્યોમાં જે અનુસૂચિત વિસ્તારો અને અનુસૂચિત આદિજાતિના વહીવટ અંગેના નિયંત્રણો એ પાંચમી અનુસૂચિ પ્રમાણે લાગશે. એટલે કે આ ચાર રાજ્યો સિવાયના બીજા જે વિસ્તારો છે, જે અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ માટેના વિસ્તારો છે, એ ને આ જે કલમ છે એ મુજબ પાંચમી અનુસૂચિની જોગવાઈઓ લાગુ પડશે. આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ આદિજાતિ વિસ્તારોના વહીવટને છઠ્ઠી અનુસૂચિની જોગવાઈ લાગુ પડશે. આ ચાર રાજ્યોના છઠ્ઠી અનુસૂચિ પ્રમાણે જે વિસ્તારો નક્કી કર્યા છે તે, બાકીના રાજ્યોમાં કઈ પાંચમી અનુસૂચિ પ્રમાણે. જોઈએ વિગતો.
હા, કલમ નંબર બસો ચુમ્માલીસ એ, એમાં કેટલીક જોગવાઈઓ કરવામાં આવે છે. આસામના અમુક આદિજાતિ વિસ્તારોના બનેલા સ્વાયત્ત રાજ્યની રચના અને તેના માટે સ્થાનિક વિધાનમંડળ અથવા મંત્રીમંડળ અથવા બંનેની રચના. એટલે કે આ જે વિસ્તાર છે એ વિસ્તારમાં કઈ વિશિષ્ટ જોગવાઈ કરવામાં આવી છે અથવા કરવામાં આવશે એની વાત અહીંયા કરવામાં આવી છે. આ બંધારણમાં ગમે તે મજકૂર હોય તે છતાં સંસદ કાયદાથી આસામ રાજ્યની અંદર જેમાં છઠ્ઠી અનુસૂચિના જે વિસ્તારો જોડાયેલ છે, મીન્સ પોતાના ભાગ નંબર એકમાં નિર્દિષ્ટ કરેલ તમામ અથવા કોઈપણ આદિજાતિ વિસ્તારોના સંપૂર્ણ કે અંશતઃ સમાવેશ થયો હોય તેવું સ્વાયત્ત રાજ્ય જિલ્લા એ રચી શકશે. મીન્સ એના માટે એક સ્વાયત્ત અલગ રચના. સ્વાયત્ત રાજ્યના વિધાનમંડળ તરીકે કાર્ય કરવા માટે ચૂંટાયેલા અથવા અંશતઃ નિયુક્ત થયેલા અને અંશતઃ ચૂંટાયેલા મંડળની, એટલે કે જે સ્વાયત્ત પ્રદેશ એ વિસ્તારમાં રચવામાં આવશે તો તેના માટે ચૂંટાયેલા કે અંશતઃ નિયુક્ત થયેલા સદસ્યોની રચના મંત્રીમંડળની અથવા બંનેની રચના કરી શકાશે. તે માટે અલગ રચના કરી શકાશે અને તે દરેકની રચના, સત્તા અને કાર્યો કાયદામાં નિર્દિષ્ટ કરવામાં આવે તેવા રહેશે. જોઈએ એના પછીની વિગત. હા, ખંડ એકમાં ઉલ્લેખેલા કોઈ કાયદાથી ખાસ કરીને રાજ્ય સૂચિ અથવા સમવર્તી સૂચિમાં ગણાવેલી કઈ બાબતો અંગે આસામ રાજ્યના વિધાનમંડળને તેનો સમગ્ર પ્રદેશ અથવા તેના કોઈ ભાગ માટે કાયદા કરવાની સત્તા રહેશે તે નિર્દેશ કરી શકાશે. કે આસામનો જે આ વિસ્તાર છે એ વિસ્તારમાં રાજ્ય સૂચિ કે સમવર્તી સૂચિ છે એમાં તે વિસ્તાર માટે કઈ બાબતનો કાયદો કરી શકાશે કે જોગવાઈ એમાં કરવામાં આવી છે. સ્વાયત્ત રાજ્યની કારોબારી સત્તા કઈ બાબતો સુધી વિસ્તરશે તે નક્કી કરી શકાશે. આસામ રાજ્યે નાખેલા કોઈ કરની રકમ જેટલે અંશે તેની આવક સ્વાયત્ત રાજ્યમાંથી મળેલી હોય તેટલે અંશે સ્વાયત્ત રાજ્યને સોંપી દેવામાં આવશે તેવી જોગવાઈ કરી શકાશે. કે એ વિસ્તારમાંથી કલેક્ટ કરેલ કરવેરાની આવક એ જે તે સ્વાયત્ત પ્રદેશને સોંપી દેવામાં આવશે એવી જોગવાઈ કરવામાં આવશે.
આ બંધારણની કોઈ પણ કલમમાં રાજ્યના ઉલ્લેખમાં સ્વાયત્ત રાજ્યનો ઉલ્લેખનો સમાવેશ થાય છે એવો અર્થ કરવામાં આવે તેવી જોગવાઈ કરી શકાશે. તેના માટે અલગ જોગવાઈ કરી શકાશે. જરૂરી જણાય તેવી પૂરક, આનુષંગિક અને પારિમાણિક જોગવાઈઓ કરી શકાશે. તે માટે જરૂરી લાગે તેવી અન્ય જોગવાઈઓ કરી શકાશે. જો એના પછીની વિગત, ઉપર જણાવ્યા પ્રમાણેનો કોઈ કાયદાનો સુધારો જેટલે અંશે ખંડ બેના પેટાખંડ એ અથવા પેટાખંડ બીને લગતો હોય તેટલે અંશે તે સુધારો સંસદના દરેક ગૃહમાં હાજર રહીને મત આપનાર ઓછામાં ઓછા બે તૃતીયાંશ સભ્યોની બહુમતી પસાર ન થયો હોય તો તે સુધારો અસર કરતા રહેશે નહીં. એટલે આ વિસ્તાર માટેનો જે સ્પેશિયલ જે સુધારો છે એ બે તૃતીયાંશ સભ્યોની બહુમતીથી લાવવામાં આવશે. આ અનુચ્છેદમાં ઉલ્લેખ છે તેવો કોઈ સુધારો અનુચ્છેદ ત્રણસો અડસઠના હેતુઓ માટે એ બંધારણીય સુધારો ગણાશે નહીં. પરીક્ષા માટે આ જે નવી કલમ ઉમેરાય છે, અનુચ્છેદ બસો ચુમ્માલીસ એ બાવીસમાં બંધારણીય સુધારા અધિનિયમ ઓગણીસો ઓગણસિત્તેરથી દાખલ કરવામાં આવી છે. જે આ જે નવી કલમ છે એ બાવીસમાં બંધારણીય સુધારાથી દાખલ કરવામાં આવી છે. હવે આ જે બે કલમોનો જે સાર છે એ આપણે જોઈએ. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિ વિસ્તારોના વહીવટ અંગેની વિશેષ જોગવાઈ કલમ નંબર બસો ચુમ્માલીસમાં કરવામાં આવી છે કે આ જે વિસ્તારો છે એના વહીવટ અંગેની વિશેષ જોગવાઈ કઈ કલમમાં કરવામાં આવી છે? કલમ નંબર બસો ને ચુમ્માલીસ. પરીક્ષા માટે અગત્યનો મુદ્દો કહી શકાય. હા, બંધારણની પાંચમી અનુસૂચિમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમ સિવાયના રાજ્યોના અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિસ્તારોનો ઉલ્લેખ છે. રાઈટ, જે બંધારણની જે પાંચમી સૂચિ છે એમાં આ જે ચાર રાજ્યો સિવાયના જે રાજ્યોનો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના વિસ્તારોનો ઉલ્લેખ છે. મિત્રો, આ સૂચિ પણ અગત્યની છે. બંધારણની છઠ્ઠી અનુસૂચિમાં આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમના આદિજાતિ વિસ્તારોને લાગુ પડે છે. છઠ્ઠી અનુસૂચિ કોના માટે? આસામ, મેઘાલય, ત્રિપુરા અને મિઝોરમના આદિજાતિ વિસ્તારો, એટલે કે સ્પેશિયલ આદિવાસી વિસ્તારો છે, તેમાં કઈ અનુસૂચિ લાગે છે? છઠ્ઠી અનુસૂચિ. બાકીના રાજ્યોમાં પાંચમી અનુસૂચિ.
બે હજાર નવમાં દાર્જિલિંગને છઠ્ઠી અનુસૂચિમાં સામેલ કરવામાં આવે છે, કા પાછળથી જે સુધારો કરવામાં આવે છે તે. એના પછીનો મુદ્દો છે, દર વર્ષે રાજ્યપાલ પાંચમી અનુસૂચિના વિસ્તારો માટેના પ્રશાસન સંબંધી અહેવાલ એ રાષ્ટ્રપતિને મોકલી આપે છે. એટલે કે જે પાંચમી અનુસૂચિમાં જે આ પ્રજા માટે જે વહીવટી જે જોગવાઈ છે, જે અહેવાલ હોય એ રાષ્ટ્રપતિને રાજ્યપાલ મોકલી આપે છે. એના પછીના બે મુદ્દા છે પરીક્ષા માટે અગત્યના છે. આદિજાતિઓની સમસ્યાઓના નિવારણ માટે વીસ સદસ્યોની આદિજાતિ સલાહકાર સમિતિની રચના કરવામાં આવે છે. તો આ સંખ્યા તમે યાદ રાખો, વીસ સદસ્યો આદિજાતિ વિસ્તારો, જે ખાસ કરીને આ પૂર્વોત્તર રાજ્યોમાં જે આદિવાસી વિસ્તાર છે ત્યાં. છઠ્ઠી અનુસૂચિવાળા વિસ્તારમાં પ્રત્યેક સ્વાયત્ત જિલ્લા પ્રશાસન, એટલે કે આ જે એરિયા છે એમાં એ જિલ્લા માટે સ્વાયત્ત જિલ્લા પ્રશાસનની જોગવાઈ કરવામાં આવે છે અને તે માટે ત્રીસ સદસ્યોની જિલ્લા પરિષદ રહેશે. એટલે આ જે સભ્ય સંખ્યા પરીક્ષા માટે અગત્યની છે. રાજ્યપાલને સ્વાયત્ત જિલ્લા પ્રશાસન અંગે વિશેષ સત્તાઓ હોય છે. રાજ્યને આમ સોરી રાજ્યપાલને આમ તો મોટે ભાગે કોઈ વિશેષ સત્તાઓ હોતી નથી. એ મંત્રીમંડળના જે અહેવાલો છે અથવા એની ભલામણો છે એ પ્રમાણે કામ કરે છે. પણ જે સ્વાયત્ત જિલ્લા પ્રશાસન છે એમાં રાજ્યપાલને વિશેષ સત્તાઓ રહેલી છે, રાઈટ? એટલે આ જોગવાઈઓ છે. પરીક્ષા માટે કેટલાક મુદ્દા આમાંથી અગત્યના છે. બંધારણ માટે અમારા બે પુસ્તકો છે, ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા, જે વનલાઇનર અને એમસીક્યુ સ્વરૂપે છે. બીજું પુસ્તક ભારતનું બંધારણ અને રાજ્ય વ્યવસ્થા એ ડિટેલમાં અભ્યાસ માટે છે. બંને પુસ્તકો અકાદમી પર ઉપલબ્ધ છે. સ્પર્ધાત્મક પરીક્ષાની તૈયારી કરતા વિદ્યાર્થીઓ માટે અમારી બે મહત્વની એવી ટેલિગ્રામ ચેનલ છે, B C Rathod કરંટ અફેર્સ, કે જેમાં રોજેરોજનું કરંટ અફેર્સ દરરોજ સાંજે સાત વાગ્યાની આજુબાજુ મૂકવામાં આવે છે. તેમાં માસિક કરંટ અફેર્સ ઉપરાંત દરરોજની દસથી પંદર પોસ્ટ, ત્રણ ચાર જેટલા ફ્રી વિડીયો, ક્વિઝ હોય તો ક્વિઝ અને વિશિષ્ટ દિવસની વિગત મૂકવામાં આવે છે. બીજી જે ટેલિગ્રામ ચેનલ છે ગૌરવંતી ગુજરાતી, એમાં ગુજરાતી ભાષા, સાહિત્ય અને વ્યાકરણને લગતી પોસ્ટ મૂકવામાં આવે છે. હજુ સુધી જો તમે અમારી આ બંને ટેલિગ્રામ ચેનલમાં જોડાયા ના હોય તેમાં જોડાઈ જવા વિનંતી છે. વધુમાં અમે અમારું મેટર ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર ઉપર શેર કરીએ છીએ, તો અમારા બંને પ્લેટફોર્મને ફોલો કરવા વિનંતી છે.
વધુમાં આજનો આ વિડીયો આપને પસંદ આવ્યો હોય તો એને લાઈક કરીને શેર કરવાનું ભૂલતા નહીં અને હજુ સુધી જો તમે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો એને સબસ્ક્રાઈબ કરવા વિનંતી છે અને બેલ આઇકોનને ચાલુ કરવાનું ભૂલતા નહીં.